તમામ રોગોની અંદર દાડમ જો આપણે જીવનમાં લાવીશું તો મોટાભાગની બીમારીથી બચી શકે. ત્રણેય પ્રકારની પ્રકૃતિ માટે જો સૌથી ઉત્તમ કોઈ ફળ હોય તો તે દાડમ છે. આપ જ્યારે ઉપવાસ કરતા હોય ત્યારે એક સમયના ભોજનમાં એવું નક્કી કરો કે આપણે ઉપવાસ દરમિયાન એક સમયનું ભોજનમાં દાડમનો રસ લેવો છે. આપણા ઋષિ મુનિઓએ ફળોની સૂચિમાં ટોપ 10 જે ફ્રૂટ છે એમાં દાડમને બીજા નંબરનું સ્થાન આપ્યું છે. હિન્દીમાં કહાવત છે, એક અનાર 100 બીમાર. ગુજરાતના મહાન કવિ દુલાભાયા કાગે એક સરસ વાત કરી છે, કળા અપરંપાર એજી એનો કોઈ પામે નહીં રે પાર, પ્રભુ તારી કળા અપરંપાર. દાડમને જ્યારે છોલો ત્યારે એના વ્યવસ્થિત રીતે ગોઠવેલા દાણાને જો જુઓ ત્યારે લાગે કે ખરેખર ઈશ્વર કેટલી જબરજસ્ત કળા રચી છે. તમે તમારા જીવનમાં આરોગ્યરૂપી ચાવીને જો આવી સુંદર વ્યવસ્થિત રીતે ગોઠવવા ઈચ્છતા હોય તો આપણા જીવનમાં આપણે દાડમને જરૂર સ્થાન આપવું જોઈએ. દાડમના જો ગુણની વાત કરીએ ત્યારે એટલા બધા એના ગુણ છે કે લગભગ તમામ રોગોની અંદર દાડમ જો આપણે જીવનમાં લાવીશું તો મોટાભાગની બીમારીથી બચી શકે. તો વાત કરીએ કે અલગ અલગ બીમારીમાં દાડમ કેવી રીતે આપણે યુઝ કરવું જોઈએ. વાત કરીએ કેલ્શિયમની. અત્યારે વર્તમાન સમયમાં આપણે જોઈએ તો આપણા હાડકાં મજબૂત રહ્યા નથી. નાના નાના બાળકો રમતા રમતા પડી જાય, તુરંત હાડકું ફ્રેક્ચર થઈ જાય. ભૂતકાળમાં આવું બધું થતું નહોતું. કહેવાનો મતલબ કે કેલ્શિયમ જે છે તમારી આરોગ્યરૂપી ગાડીની ચાવી છે. તમારી પાસે ગમે એટલી મોંઘી ગાડી હોય, BMW ગાડી હોય, એની અંદર સંપૂર્ણ ઈંધણ ભરેલું હોય, complete up to date car હોય, પરંતુ જો એને સેલ નહીં લાગે તો, એની ચાવી નહીં લાગે તો એ ચાલુ થશે? નહીં ચાલુ થાય. તો આપણા શરીરની અંદર તમામ પોષક તત્વોની કોઈ ચાવી હોય તો કેલ્શિયમ છે. અને કેલ્શિયમની માત્રા જો શરીરની અંદર વિપુલ પ્રમાણમાં અથવા તો શરીરની આવશ્યકતા જેટલી હશે એટલું શરીરની અંદર કેલ્શિયમ હશે તો જ બીજા પોષક તત્વો સારી રીતે કામ કરી શકશે. માતાઓ બહેનોની અંદર નાની ઉંમરે કમરના દુખાવા, સાંધાનો દુખાવા, ભારત જેવા દેશોની અંદર કેલ્શિયમ અને વિટામિન ડીની ઉણપ થાય ખૂબ આશ્ચર્યની વાત છે. તો કેલ્શિયમની જ્યારે ઉણપની પૂર્તિ કરવી હોય ત્યારે દાડમનું સેવન જરૂર કરવું છે. તો તમારે શરીરની અંદર કેલ્શિયમની પૂર્તિ કરવા માટે દાડમનો રસ કાઢો, એની અંદર ચણાની દાળના દાણા જેટલો ચૂનો ઓગાળી નાખો અને એ રસનું જો નિયમિત સવારમાં સેવન કરવામાં આવે તો એ તમારા શરીરની અંદર કેલ્શિયમની ભરપૂર માત્રામાં પૂર્તિ કરશે. બસ સાવધાની એટલી રાખવાની છે કે જે કોઈ લોકો કિડની સ્ટોન, પથરીના પેશન્ટ હોય એણે ચૂનાનું સેવન નથી કરવાનું, એણે માત્ર દાડમના રસનું સેવન કરવાનું છે. જો તમે ઈચ્છતા હોય કે તમારા શરીરની અંદર હિમોગ્લોબિનની માત્રા વધે, ખાસ કરીને માતાઓ બહેનોના, ભારતની અંદર દર 10 મહિલામાંથી 7 મહિલાની અંદર આયરન અને હિમોગ્લોબિનની ઉણપ છે, તો એની પૂર્તિ કરવી હોય ત્યારે તમે સવારના ભોજનની અંદર દાડમના દાણાના રસને જરૂર સ્થાન આપો. જો તમે તમારા શરીરની અંદર સ્કિનને સારી રાખવા ઈચ્છતા હશો, પિમ્પલ વગેરેથી બચવા ઈચ્છતા હશો તો દાડમના રસનું સેવન જરૂર કરો. કેવી રીતે તમે કહેશો આ રીતે તમે વાત કરો છો?
દાડમના જો ગુણની વાત કરીએ તો તે મધુર વત્તા કષાય ગુણવાળું છે. તમે ક્યારે એવું સાંભળ્યું નથી કે મધ જેટલું મીઠું દાડમ છે. દાડમની જે મીઠાશ છે એ ખૂબ સામાન્ય મીઠાશ છે, પરંતુ એની કષાય ગુણવાળી જે મીઠાશ છે, જ્યારે તમે દાડમને ખોલો છો એની દાણાની સાથે સાથે સફેદ રંગની જે પતલી પતલી પરત એની સાથે ચોટેલી છે, એ કષાય ગુણવાળી છે. અને જ્યારે દાડમનો રસનું સેવન કરો છો, એનું કષાય ગુણ જ્યારે શરીરની અંદર જાય છે ત્યારે તે એ વિટામિન ઈ તમને ભરપૂર માત્રામાં આપે છે અને એના કારણે ચામડીનો ગ્લો વધે છે, પિમ્પલ્સ જેવી સમસ્યાથી છુટકારો મળે છે, આંખો નીચેના કાળા કુંડાળા દૂર થાય છે. ડાયાબિટીસના પેશન્ટોએ દાડમનો રસનું જરૂર સેવન કરવું જોઈએ, કારણ કે એ સ્વાદુપિંડને નરિશમેન્ટ આપે છે, ઇન્સ્યુલિન બનાવવા માટે મદદરૂપ થાય છે. તમામ પ્રકારના મીઠા ફળોની આપણે વાત કરીએ છીએ ત્યારે ડાયાબિટીસના પેશન્ટો મીઠા ફળથી બચતા હોય છે, દૂર ભાગતા હોય છે. પરંતુ વર્ષાકાળની અંદર આવતું આ દાડમ નામનું ફળ મધુરની સાથે સાથે કષાય ગુણવાળું હોવાના કારણે એ તમને ડાયાબિટીસ દૂર કરવા માટે મદદરૂપ થતું હોય છે. ચોમાસાની અંદર મોટા ભાગે પેટ સંબંધિત બીમારીઓ ફેલાવતી હોય છે, ખાસ કરીને લૂઝ મોશન જેવી સમસ્યાઓ થતી હોય છે, પાચન શક્તિ બગડતી હોય છે. એવા સમયે જો ઈચ્છતા હોય કે તમારું બાળક કોલેરાની બીમારી, ઝાડાની બીમારી, ઉલટી વગેરેની બીમારીથી ન પીડાય તો તેને દાડમના રસનું સેવન આ ઋતુ દરમિયાન જરૂર કરાવો. સાથે સાથે વાત કરીએ કે આપણું શરીર જે છે આયુર્વેદના નિયમ પ્રમાણે ત્રિદોષથી બનેલું છે. વાત, પિત્ત અને કફ, આ ત્રિદોષથી આપણા શરીર નિર્મિત થયું છે અને આ ત્રિદોષની અંદર જ્યારે જ્યારે વિકૃતિ આવે ત્યારે મોટાભાગના રોગો ઊભા થતા હોય છે. તો ત્રણેય પ્રકારની પ્રકૃતિ માટે જો સૌથી ઉત્તમ કોઈ ફળ હોય તો તે દાડમ છે. વાત, પિત્ત અને કફ ત્રણે ત્રણ દોષવાળી પ્રકૃતિ દાડમનો રસનું સેવન જરૂર કરી શકે, પરંતુ જો તમે સાથે સાથે કંઈ બીજી વસ્તુનું એડિશન કરીને લેશો તો સોનામાં સુગંધ ભળ્યા બરાબર થશે. તો શું કરવાનું છે? જે કોઈ લોકોનું શરીર પતલું હોય, ખૂબ વાયુ પ્રકૃતિવાળા હોય, એ લોકોએ દાડમના રસની અંદર થોડી માત્રામાં કાળા મરી અને સંચળ નાખીને લેવું જોઈએ. જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફની સમસ્યા વધારે રહેતી હોય, જે કોઈ લોકો ડાયાબિટીસના પેશન્ટ હોય, જે કોઈ લોકો ખૂબ મેદસ્વીપણાથી બીમારીથી પીડાતા હોય, જે લોકો વજન ઘટાડવા ઈચ્છતા હોય, તેવા લોકોએ દાડમનું સેવન સૂંઠ સાથે કરવું જોઈએ. અને જે કોઈ લોકો ગરમ નેચરવાળા છે, પ્રકૃતિવાળા છે, કે જે કોઈ લોકોની ગરમ તાસીર છે, એવા લોકોએ દાડમના રસનું સેવન મધ સાથે કરવું જોઈએ. તો તમામ લોકો જો આવી રીતે દાડમનું સેવન કરે તો વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોની અંદર એ ખૂબ સારી રીતે શરીરને મદદરૂપ થતું હોય છે. સાથે સાથે દાડમનો જે કષાય ગુણ જે છે એ શરીરના તમામ અંગોને ખૂબ મદદરૂપ થતો હોય છે. દાડમનો જે કષાય ગુણ છે એ લીવરને મજબૂત કરે છે. જે કોઈ લોકોને હૃદય સંબંધિત બીમારીઓ અથવા તો જે કોઈ લોકો હૃદયને મજબૂત કરવા ઈચ્છતા હોય એવા લોકોએ દાડમનું સેવન જરૂર કરવું જોઈએ. જે કોઈ લોકો ચામડીની બીમારીથી પીડાતા હોય, જે કોઈ લોકોને ધાધર, ખરજવું, તેવા લોકોએ આ ઋતુની અંદર દાડમનું સેવન જરૂર કરવું જોઈએ. દાડમની જે મીઠાશ છે એ શુગર વધારનારી નથી, એટલે શુગરના પેશન્ટોએ દાડમનું સેવન જરૂર કરવું જોઈએ. જે કોઈ લોકોને આંખોની સમસ્યાથી હોય, જે લોકોને વારે વારે આંજણી થતી હોય, જે લોકોને વારે વારે આંખમાંથી ખૂબ વિપુલ પ્રમાણમાં ગરમી જતી હોય, થોડું પણ ટ્રાવેલિંગ કરે તો આંખમાંથી પાણી નીકળતું હોય, એવા લોકોએ દાડમનું સેવન જરૂર કરવું જોઈએ. જે કોઈ લોકોને ખૂબ તજા ગરમી રહેતી હોય, વારે વારે એ લોકોને ખૂબ સ્વેટિંગ થતું હોય, ખૂબ પરસેવો થતો હોય, પરસેવામાંથી દુર્ગંધ આવતી હોય, આવી સમસ્યાવાળા લોકોએ દાડમનું સેવન જરૂર કરવું જોઈએ. જે કોઈ માતા બહેનોને માસિક સંબંધિત સમસ્યા હોય, વધારે પ્રમાણમાં રક્તસ્રાવ થતો હોય, સફેદ પાણીની સમસ્યાથી પીડાતી હોય, તેવી માતાઓએ દાડમનું સેવન જરૂર કરવું જોઈએ. અને ખાસ કરીને ગર્ભિણી માતાઓએ, કે જે કોઈ માતા બહેનો ગર્ભધારણ કરેલું છે પહેલા મહિનાથી લઈને નવમા મહિના સુધી, એવી માતાઓ બહેનોએ દાડમને રસની અંદર ચૂનો નાખીને એનું સેવન જરૂર કરવું જોઈએ. એ ગર્ભમાં રહેલા બાળકોને કોષોના વિકાસમાં મદદરૂપ થતું હોય છે. ખાસ કરીને એવા સમય દરમિયાન શું થાય, બાળકના વિકાસ માટે પોષણ રૂપે માતાના શરીરમાંથી કેલ્શિયમ હાડકા દ્વારા ખેંચીને એ બાળકને પોષણ આપતું હોય છે. એવા સમય દરમિયાન મોટાભાગે ડિલિવરી પછી શું થાય કે ખૂબ જ ઓછા સમયની અંદર જ માતા બહેનોને સાંધાના દુખાવા, કમરના દુખાવા થવા લાગે. એવા સમય દરમિયાન ગર્ભવતી તમામ માતાઓએ દાડમના રસની અંદર જો ચૂનો નાખીને આપણે વાત કરી હતી એવી રીતે લેવામાં આવે તો એ ભરપૂર માત્રામાં તમારા શરીરની અંદર કેલ્શિયમની જે ઉણપ થાય છે એની પૂર્તિ કરે છે. આટલા બધા એના ફાયદા હોવાના કારણે હિન્દીમાં એક કહેવત બની, એક અનાર 100 બીમાર. 100 પ્રકારની બીમારીથી લડવા માટેનું એક ઉત્તમ ફળ એટલે દાડમ. અને વર્ષા ઋતુમાં એ દાડમ આવે છે ત્યારે લગભગ જુલાઈ મહિનાથી એ શરૂઆત થાય છે. એટલે જુલાઈ છે, ઓગસ્ટ છે, સપ્ટેમ્બર છે, ઓક્ટોબર છે અને નવેમ્બર, એટલે કે વર્ષા ઋતુ અને શરદ ઋતુ, આ બંને ઋતુની અંદર ઉત્તમમાં ઉત્તમ કોઈ ફળ હોય તો તે દાડમ છે. મોટાભાગે આપણે જ્યારે ફ્રૂટ લઈએ છીએ ત્યારે ગુજરાતની અંદર તો હવે ગમે ત્યારે આપણે લોકોને ફ્રૂટ ખાતા જોઈએ છીએ, રાત્રે ટીવી જોતા જોતા આપણે આ ફ્રૂટનું સેવન કરતા હોઈએ છીએ. જ્યારે પણ કોઈ ફ્રૂટની વાત કરવામાં આવે, દાડમ સિવાય તમામ ફ્રૂટની, પરંતુ આપણે દાડમની વાત કરીએ છીએ ત્યારે સવારનો સમય એ સૌથી ઉત્તમ છે. તો સવારના સમયમાં દાડમના રસનું સેવન જરૂર કરવું જોઈએ. જે કોઈ લોકોને વર્ષા ઋતુ દરમિયાન લૂઝ મોશનની સમસ્યા થતી હોય એવા લોકોએ આ ઋતુને દરમિયાન દાડમના દાણા ચાવી ચાવીને ખાવા જોઈએ. તુરંત આપણને બધાને એક પ્રશ્ન થાય કે દાડમ ખાવાથી કબજિયાત થાય છે. બિલકુલ સાચી વાત છે. આપણે જેવી રીતે જાંબુ ખાઈએ છીએ, જાંબુને મોઢામાં મૂકીએ છીએ, એનો જે રસ છે, એની છાલ છે, એનો પલ્પ છે એ લઈએ છીએ અને ઠળિયો ફેંકી દઈએ છીએ. તો તમને એમ લાગતું કે દાડમ ખાવાથી તમને કોન્સ્ટિપેશન થાય છે અથવા તો તમે કબજિયાતના પેશન્ટ છો, તમને કબજિયાતની બીમારી પજવતી હોય, એવા લોકોએ શું કરવું કે દાડમ મોઢામાં નાખો, એને સારી રીતે ચાવો, સલાઈવા સાથે એનો રસ ભળીને પેટમાં જવા દો અને જે એનો પલ્પ વધે છે એ થૂકીને બહાર કાઢીને ફેંકી દો. આવી રીતે દાડમ ખાઈએ તો એ સારી રીતે પચી જશે અને એ એવી રીતે લીધેલું દાડમ તમને કબજિયાત પણ નહીં કરે. દાડમની જે છાલ છે એને સૂકવીને જો પાવડર કરવામાં આવે તો એ ઉત્તમ પ્રકારનું દંતમંજન બનતું હોય છે. દાડમની છાલ સૂકવીને રાખો અને જ્યારે પણ તમારા ઘરમાં બાળકને અચાનક ખૂબ લૂઝ મોશન થઈ આવે, ઝાડા થઈ આવે, એવા સમય દરમિયાન જો એને એનો પાવડર, દાડમની છાલનો પાવડર પાણીમાં મિક્સ કરીને આપવામાં આવે તો તુરંત લૂઝ મોશનને એ રોકી દેતું હોય છે.
જ્યારે તમને કોઈ ચામડી સંબંધિત બીમારી પજવે અને એના કારણે ખૂબ ઇચિંગ આવે ત્યારે દાડમની છાલનો સૂકવેલો પાવડર જો એ ધાધર ઉપર, ખરજવા ઉપર અથવા તો કોઈ ચામડી સંબંધિત બીમારી થતી હોય એના ઉપર લેપ કરવામાં આવે તો એ ઇચિંગ સંબંધિત સમસ્યાથી એ આપણને બહાર લાવતું હોય છે. તો આટલું ઉત્તમ ફળ ઈશ્વર આપણને આપે છે ત્યારે એનું ભરપૂર માત્રામાં સેવન કરવું જોઈએ. એના ઔષધિ ગુણથી આપણે વંચિત ન રહેવું જોઈએ. પરંતુ દાડમના આટલા બધા ગુણ છે, પરંતુ આપણે મોટે ભાગે શું કરીએ? ભરપેટ ભોજન લઈએ, એને સાથે સાથે આપણે દાડમ ખાઈએ. ફ્રૂટ સલાડની અંદર આપણે દાડમ નાખીને ખાઈએ, શ્રીખંડ બનાવીએ તો એમાં દાડમ નાખીને ખાઈએ, બજારમાં ભરપેટ રૂપે ભોજન લઈએ સાથે સાથે દાડમનો રસ પીએ, સવારમાં સેન્ડવિચ વગેરે ખાઈએ સાથે દાડમનો રસ પીએ. આવી રીતે ક્યારે પણ એનો બેનિફિટ આપણે લઈ શકીએ. એને ભોજન બનાવવાનું છે. સવારનો તમે બે રોટલી ખાતા હોય તો એક રોટલી ઓછી કરીને દાડમના રસનું સેવન કરો. આપ જ્યારે ઉપવાસ કરતા હોય ત્યારે એક સમયના ભોજનમાં એવું નક્કી કરો કે આપણે ઉપવાસ દરમિયાન એક સમયનું ભોજનમાં દાડમનો રસ લેવો છે. શરદ ઋતુ આવશે, ખૂબ બીમારી ફેલાશે, શરદી, ઉધરસ, તાવ, કફની બીમારી વર્ષા ઋતુ જેવી થશે એટલે ખૂબ બીમારી ફેલાશે. મોટા ભાગે આપણે વાત કરતા હોઈએ કે જ્યારે પણ ફીવર આવે, તાવ આવે ત્યારે લંઘનમ પરમ ઔષધમ, કે ઉપવાસ એ સૌથી ઉત્તમ વસ્તુ છે. પરંતુ લાંબા સમય સુધી જો ઉપવાસ કરવામાં આવે અને એના કારણે જો વીકનેસ લાગે તો એક એવું ઉત્તમ ફળ કે જ્યાં જ્વર આવે, તાવ આવે ત્યારે પણ લઈ શકો એટલે દાડમ છે. આટલા બધા એના ગુણ હોવાના કારણે આપણા ઋષિમુનિઓએ ફળોની સૂચિમાં ટોપ 10 જે ફ્રૂટ છે એમાં દાડમને બીજા નંબરનું સ્થાન આપ્યું છે. પહેલા નંબરનું ફ્રૂટ એ દ્રાક્ષ છે અને બીજા નંબરનું ફ્રૂટ જે છે એ દાડમ છે. તો દાડમનું સેવન આપણે ભરપૂર માત્રામાં આ ઋતુ કરવું જોઈએ. વર્ષા ઋતુ આવી છે, શ્રાવણ મહિનો હવે ધીરે ધીરે શરૂ થવાનો છે, ત્યારે ધીરે ધીરે બજારમાં દાડમ ભરપૂર માત્રામાં આવવા લાગશે. ધીરે ધીરે દાડમની સિઝન આવી છે, દાડમ સસ્તા પણ થવા લાગશે. તો દાડમને મનોરંજન ન લગાવતા એને ભોજનમાં સ્થાન આપીએ તો જ એના જે બેનિફિટ છે, એના જે ગુણ છે એનાથી આપણે વંચિત ન રહેતા એનો આપણે લાભ મેળવીશું. તો આ વર્ષા ઋતુ આવે ત્યારે દાડમનું સેવન જરૂર કરો. સૌને જય હિન્દ, વંદે માતરમ.